નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની જ યુટ્યુબ ચેનલ ક્લાસ સર એકેમાં. તો ચાલો આપણે શરૂ કરેલી નવી સિરીઝનું ધોરણ સાતમાં વિષય સામાજિક વિજ્ઞાનનો પ્રકરણ નંબર સાત ભક્તિયુગ ધાર્મિક સમુદાયો અને વિચારકોના સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીએ. તો આજના આ વિડીયોમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પહેલું, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ કયા સંતોએ લીધું લીધું હતું? જવાબમાં દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય નામના સંતોએ લીધું હતું. બીજું, બંગાળમાં હરિબોલનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? જવાબમાં ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. ત્રીજું, તુલસીદાસે કયા ગ્રંથોની રચના કરી હતી? જવાબ, તુલસીદાસે રામચરિતમાનસ અને વિનય પત્રિકા નામના ગ્રંથોની રચના કરી હતી. નેક્સ્ટ, ચોથું, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાઓનો સમાવેશ કરેલ છે? જવાબમાં લખાય, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કબીરની કવિતાઓનો સમાવેશ કરેલ છે. પાંચમું, ભારતમાં સૂફી મત મત ફેલાવનાર સૂફી સંત કોણ હતા? જવાબમાં લખાય, મોઇનુદ્દીન ચિશ્તી ભારતમાં સૂફી મત ફેલાવનાર સૂફી સંત હતા. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો અથવા ઉત્તર આપો. તો પહેલું, ટૂંક નોંધ લખો. શેના પર? સૂફી આંદોલન. જવાબમાં લખાય, સૂફી આંદોલન એ ભારતમાં મધ્યયુગ દરમિયાન થયેલા ધાર્મિક આંદોલનો પૈકીનું એક મહત્વનું આંદોલન હતું. સૂફી આંદોલન એ ભારતનું ધાર્મિક અને સામાજિક આંદોલન હતું. તેણે દેશમાં હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો હતો. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચાર વિચારો દર્શાવે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને માનવી વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી. પહેલું ચિશ્તી, બીજું સુહરાવર્દી, ત્રીજું કાદરી અને ચોથું નકશબંદી. નેક્સ્ટ જોઈએ બીજું, ભક્તિ આંદોલન લોકોમાં શા માટે લોકપ્રિય બન્યું બન્યું હતું? જવાબમાં લખાય, ભક્તિ આંદોલનને લીધે સમાજમાં પ્રવર્તતા બ્રહ્મ બ્રાહ્મંડબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું. સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એ દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાનો સંદેશો આપ્યો, જે લોકોને ખૂબ ગમી ગયો. બધા સંતો, આચાર્યો અને વિચારકોએ સરળ લોકભાષામાં ઉપદેશ આપ્યો. વળી તેમણે લોકભાષામાં જ સાહિત્ય અને પદોની રચના કરી હતી, જે લોકોને સમજવામાં ખૂબ જ સરળ બન્યું હતું. એ સાહિત્યની જનસમાજ પર ગાઢ અસર થઈ હતી. ભક્તિ આંદોલનને કરી કરિશ્ચત આંદોલન સમાજની કાયાપલટ કરી ખૂબ લોકપ્રિય બન્યું. ઉપયુક્ત કારણોને લીધે ભક્તિ આંદોલન ખૂબ લોકપ્રિય બન્યું હતું. ચાલો નેક્સ્ટ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, મહારાષ્ટ્રના સંતો વિશે ટૂંકમાં પરિચય આપો. તો જવાબમાં લખાય, સંત જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હતો. તેમણે માત્ર પંદર વર્ષની ઉંમરે મરાઠી ભાષામાં ભગવદ્ ગીતા પર ટીકા, વિવેચન, જ્ઞાનેશ્વરી જ્ઞાનેશ્વરી ગીતા લખી હતી. તેઓ મહારાષ્ટ્રના મહાન સંત હતા. જ્ઞાન, યોગ અને ભક્તિ દ્વારા તેમણે અદ્વૈતની ભાવના લોકો સુધી પહોંચાડી હતી. નામદેવ યુવાનીમાં અધર્મનું આચરણ કરતા હતા, પરંતુ સત્ય સમજતા તેઓ ધર્મના માર્ગે વળ્યા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ છે. તેમણે અભંગો રચ્યા હતા, જે ખૂબ જાણીતા થયે થયેલા છે. સમર્થ ગુરુ રામદાસ છત્રપતિ શિવાજીના ગુરુ હતા. તેમણે રા દાસબોધ નામના ગ્રંથ દ્વારા લોકોને ઉપદેશ આપ્યો હતો. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને એકબીજા સાથે જોડવાનો પ્રયત્ન કર્યો હતો. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ચાર, એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીરનો પરિચય આપો. જવાબમાં લખાય, સંત કબીર પ્રસિદ્ધ સંત રામાનંદના શિષ્ય હતા. તે ગૃહસ્થી હતા અને વણકરનો વ્યવસાય કરતા હતા. તે ભણ્યા નહોતા નહોતા છતાં સાધુ સંતો અને કબીરો સાથે સત્સંગ કરીને તેમણે જ્ઞાન મેળવ્યું હતું. એ જ્ઞાનના આધારે તેમણે પદો અને સાખીઓ રચ્યા હતા. બીજક તેમનો કાવ્ય સંગ્રહ છે. તેમની કવિતાઓનો સમા સમાવેશ શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં થયેલો છે. સંત કબીરના મતે સર્વોચ્ચ ઈશ્વર એક છે.
તેને સાહિબ અલ્લાહ, ખુદા, રામ રહીમ, ગોવિંદ બ્રહ્મ વગેરે જુદા જુદા નામ આપવામાં આવ્યા છે. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? વિકલ્પ એ અલવારના, વિકલ્પ બી નૈનારના, વિકલ્પ સી નિર્ગુણના, વિકલ્પ ડી એકેશ્વરના. તો વિકલ્પ સાચો જવાબ છે વિકલ્પ સી નિર્ગુણના. બીજું, જ્ઞાનેશ્વર ભગવદ્ ગીતાના ઉપર લખેલ ટીકા કયા નામે ઓળખા ઓળખાય છે? એ વિકલ્પ એ બીજક, વિકલ્પ બી જ્ઞાનેશ્વરી, વિકલ્પ સી રામચરિતમાનસ, વિકલ્પ ડી વિનય પત્રિકા પ્રશ્ન. તો સાચો વિકલ્પ છે વિકલ્પ બી જ્ઞાનેશ્વરી. ચાલો ત્રીજો પ્રશ્ન છે, મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? વિકલ્પ એ જ્ઞાનેશ્વરના, વિકલ્પ બી વિઠોબાના, વિકલ્પ સી નામદેવના, વિકલ્પ ડી તુકારામના. જેમાં સાચો વિકલ્પ ડી તુકારામના. પ્રશ્ન ચોથો, ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? વિકલ્પ એ એક, વિકલ્પ બે, વિકલ્પ બી બે, વિકલ્પ ત્રણ સી ત્રણ, વિકલ્પ ડી ચાર. સાચો જવાબ છે વિકલ્પ સાચો જવાબ છે વિકલ્પ ડી ચાર. પ્રશ્ન નંબર ત્રણ બ, મને ઓળખો. પહેલું, મારા ગુરુ સમર્થ રામદાસ હતા, શિવાજી. બીજું હું બીજું હું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું, વિઠોબા મંદિર. ત્રીજું, અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરનાર હું હતો, મોઇનુદ્દીન ચિશ્તી. ઓકે બાળકો, આટલા સુધી આપણે swadhyay રાખીશું. જો વિડીયોમાં તમે નવા હો, ચેનલ પર પ્રથમ વખત હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આવા અવનવા વીડિયો તમને સરળતાથી અને પહેલાં મળી રહે તેના માટે વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને લિંકને શેર કરો. ઓકે બાળકો, આવજો.